આ તે કેવો નિયમ? મોરબી સરકારી કચેરીઓમાં નિયમોનો ઉલાળ્યો કેમ? મોરબીમાં રોડ બંધ થાય થઈ જાય પછી તે રીતે ટીસી ખોરતું વીજ તંત્ર, નિયમો જડ છે કે અધિકારીઓની મનમાની કરી રહ્યા છે? મોરબી શહેરમાં નીતિ નિયમો વગરના અને બાંધકામની મંજૂરી વગરના આઠથી દસ માળના એપાર્ટમેન્ટ બની રહ્યા છે, જ્યાં જરૂર પડતા વીજ પાવર માટે મોરબી શહેર વીજતંત્ર ટીસી નાખીને વીજ પુરવઠો પૂરો પાડે છે. પણ આ ટીસી રોડની સમાંતર નાખવા જોઈએ, પણ રોડમાં આડા નાખવામાં આવે છે, જેથી રોડની અવરજવર બંધ થઈ જાય છે, રોડનો વિકાસ રૂંધાઈ જાય છે, જેના કારણે ભૂમાફિયાઓને ઘી કેળા જેવું થઈને રહે છે. કેમ કે એક રોડ ઉપર આડું ટીસી ઊભું કરવામાં આવતા તેની પાછળ કાચા પાકા મકાનો બની ગયા છે. રોડની સંપૂર્ણ અવરજવર બંધ થઈ ગઈ છે તેવું જોવા મળ્યું છે. મોરબી શહેરમાં સિંચાઈ વિભાગની નાની કેનાલ રોડ પર મોટાભાગના ટીસી રોડમાં આડા અવળા નાખવામાં આવ્યા છે, તેથી રોડનો વિકાસ રૂંધાઈ ગયો છે. તે ટીસી દૂર કરવા બાબતે સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરે વીજ તંત્રને દસ જેટલા પત્રો લખ્યા છે. કેનાલ રોડ પર આડા ખોડેલા ટીસી હટાવવા જણાવ્યું છે, પરંતુ વીજતંત્રે કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી તેવું જાણવા મળ્યું છે. જ્યારે એક જ શેરીની બનેલી એક સોસાયટીમાં સામસામે વીજ જેટલા આઠ નવ માળના એપાર્ટમેન્ટ છે, તેની દરેક આડી શેરીમાં બબ્બે આડા ટીસી ઊભા કરી દીધા છે, જેથી તે રોડમાંથી અવરજવર થઈ શકતી નથી ને લોકોને ભય સતાવી રહ્યો છે. જ્યારે લાતી પ્લોટમાં એક રોડમાં ટીસી આડું નાખી દેતા તેની પાછળ રોડ ઉપર રહેણાંકના કાચા પક્કા મકાનો બની ગયા છે. રોડની અવરજવર સંપૂર્ણ બંધ થઈ ગઈ છે. ત્યારે આ વીજતંત્ર આવા ટીસી ખોડવા માટે કોઈની મંજૂરી લેતા નથી. જો ટીસી ખસેડવાનું કહેવામાં આવે તો તેના પૈસા ભરવાનું કહે છે. તો આ તે ક્યાંનો ન્યાય? કે પછી મનમાની કરીને રોડ બંધ કરી દેવાના આ નિયમો જડ છે કે પછી વીજ તંત્રના સ્થાનિક અધિકારીઓની મનમાની હોય, તેથી અનેક સવાલો ઊભા થયા છે. લોકો વીજ તંત્રની આવી કામગીરી બાબતે સવાલ ઉઠાવી રહ્યા છે. શ્રીકાંત પટેલ, સમય twenty four news, Morbi.